ગાંધીનગરના કમલમ નજીક એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. એક બાંધકામની સાઇટ પર સેફ્ટી નેટ બાંધવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે અચાનક ભેખડ ખસી પડતા ત્રણ કામદારો તેની નીચે દટાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. બચાવ દરમિયાન દટાયેલા ત્રણ કામદારોમાંથી એકને મૃત હાલતમાં બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે કામદારોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દુર્ઘટના સેફ્ટીના નિયમોની અવગણના અને બેદરકારીને કારણે બની હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અંગેની અધિકૃત વિગતો હજી સુધી સામે આવી નથી. સ્થાનિક તંત્ર અને પોલીસ ઘટનાની તપાસમાં જોડાઈ ગયા છે અને દુર્ઘટનાના ચોક્કસ કારણો જાણવા પ્રયાસો ચાલી રહ્યા છે. આ દુર્ઘટનાએ બાંધકામ સાઇટ પર કામ કરતા કામદારો અને સલામતી અને ત્યાંની વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
આપણા ગાંધીનગર પોલીસ કંટ્રોલમાં હેડ કોન્સ્ટેબલ મેહુલભાઈએ ગાંધીનગર ફાયર કંટ્રોલની અંદર અગિયારને ચાલીસ મિનિટે વર્ધી લખાવેલ કે કોબા કમલમ પાસે શ્રીજી એરેસમાં ભેખડ ધસી પડેલ છે અને અગિયારના બેતાલીસ મિનિટે ગાંધીનગર ફાયર સર્વિસના બે વાહનો અને રેસ્ક્યુ ટીમ ત્યાં ઘટના સ્થળે જવા રવાના થયેલી અને ત્યાં ઘટના સ્થળે પહોંચતા ત્યાંના સાઈડ ઉપરના લેબર વર્કરો, ફાયરનો સ્ટાફ અને પોલીસનો સ્ટાફ સાથે મળીને ત્રણ ડેડ બોડીઓ ભેખડની અંદર નીચે દટાઈ ગયેલી હતી, તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ અને બે જીવિત વ્યક્તિઓ લેબરને પ્રાઇવેટ વ્હીકલની અંદર નાના ચિલોડા પાસે અક્ષર હોસ્પિટલમાં એડમિટ કરવા માટે રવાના કરેલ અને એક મૃત વ્યક્તિને પોલીસને અમે સોંપીને ત્યાંથી રેસ્ક્યુ કામગીરી કરીને પરત ગાંધીનગર ફાયર સ્ટેશન આવેલ.